નમસ્કાર મિત્રો, દેવાયતના ઘરે પોલીસની દસ્તક, રાણો પૂરી તૈયારીમાં આવશે, આવી ચર્ચાઓ કેમ? વાત એ છે કે દેવાયત ખવડ ક્યાં છે, કઈ જગ્યાએ છુપાયા છે, પોલીસ શું તેને પકડી શકશે, અત્યાર સુધીના અપડેટ શું છે? અત્યાર સુધીનો જે કેસ છે, ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરવામાં આવ્યો, દેવાયત ખવડ પર પહેલા જે કેસ હતો, ફરી આ કેસ દાખલ થયો, મુશ્કેલી વધી, તેઓ ફરાર થયા. એ સમજવા માટે થોડું પાછળ જવું પડશે. ટૂંકમાં તમને સમજાવી દઉં કે 21 ફેબ્રુઆરી 2025ના દિવસે ભગવતસિંહ ચૌહાણ સનાથલ ગામના મોભી દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવે છે, ડાયરો રાખવામાં આવે છે અને આ ડાયરામાં દેવાયત ખવડ નક્કી કરવામાં આવે છે. પણ આ ડાયરાના બેનર છપાય, હજુ જાહેર થાય આ પહેલા દેવાયત ખવડ કહે છે કે ભાઈ એ દિવસે બીજો પણ એક ડાયરો રાખેલો છે, તમે પાછળ લઈ લો, 20 તારીખ રાખી દો. આમ પણ રાત પછી 21 થઈ જ જવાની છે ને, એટલે કે 20 ફેબ્રુઆરી 2025માં ડાયરાનું આયોજન કરવામાં આવે છે ભગવતસિંહના પિતાના સ્મરણાર્થે. આ 20 તારીખે પણ દેવાયત ખવડ બે ડાયરા રાખે છે, આવે છે, પછી આણંદ જતા રહે છે 9, 9:30 પછી અને કહે છે કે હું ફરી ત્યાંથી આવી જઈશ સોજિત્રાના પીપળાવથી, પરંતુ આવી શકતા નથી, ફોન ઉપાડતા નથી અને ત્યારબાદ બબાલ થાય છે. દેવાયત ખવડ તેના ડ્રાઈવર દ્વારા એવો આરોપ લગાડવામાં આવે છે કે ભગવતસિંહ ચૌહાણના પરિવારે તેની સાથે ખરાબ વર્તન કર્યું, તેની ગાડીની ચાવી લીધી, ગાડીમાં તોડફોડ કરી, ગાડી આંચકી લીધી, તેમાં રહેલા પૈસા પણ લઈ લીધા 5 લાખ રૂપિયા જેટલા. બીજા દિવસે તે પોલીસ સ્ટેશને જાય છે ફરિયાદ દાખલ કરવા, પોલીસ ફરિયાદ નથી લેતી અને ત્યારબાદ 22 તારીખે દેવાયત ખવડ પોતે ચાંગોદર પોલીસ સ્ટેશન જાય છે, આમ છતાં પણ ફરિયાદ લેવામાં નથી આવતી. 23 તારીખ જાય છે, 24 તારીખ આવે છે, ત્યાં સુધી કશું થતું નથી. આખરે 26 તારીખે દેવાયત ખવડ હાઈકોર્ટ પહોંચે છે અને કહે છે કે નિર્દેશ કરવામાં આવે, પોલીસ ફરિયાદ લઈ મારા પૈસા, મારી રકમ જે છે એ મને પાછું આપવામાં આવે. અંતે 28 તારીખે, 28 ફેબ્રુઆરી 2025માં સામ સામે ફરિયાદ પોલીસ દાખલ કરે છે દેવાયત ખવડ પર છેતરપિંડીની અને ભગવતસિંહ ચૌહાણના પરિવાર એટલે કે ધ્રુવરાજસિંહ છે, તેના પિતાજી છે, આ સહિતના લોકો પર, મેઘરાજજી છે, તેના પર ધાડની ફરિયાદ દાખલ થાય છે. એ મામલો ત્યાં પૂરો થયો હતો અને તેના 6 મહિના જેટલા સમય પછી આ મહિનામાં, ઓગસ્ટ મહિનામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર ગીરના ચિત્રોડા નજીક હુમલો થાય છે અને 12થી 15 લોકોનું ટોળું આવે છે. દેવાયત ખવડ પિસ્તોલ બતાવે છે, ધમકી આપે છે, આ તમામ બાબત તે પોતે કહે છે અને ત્યારબાદ દેવાયત ખવડ પર નવી ફરિયાદો દાખલ થાય છે. પોલીસ શોધખોળ કરી રહી છે. પોલીસ દેવાયત ખવડના અમદાવાદ ઘરે પણ પહોંચી હતી, સુરેન્દ્રનગર પણ પહોંચી હતી, કશું મળ્યું નથી. સાંભળો પોલીસે શું કહ્યું.
તાલાલા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ અને તેના સાગરીતો વિરુદ્ધ જે ગુનો નોંધાયેલ તે અનુસંધાને અમારી પોલીસની ટીમો કાર્યરત હતી. એ તો અમારા પોલીસ અધિકારીને બાતમી મળી તે અનુસંધાને બાકુલા ધણેજ એક ગામ છે, ત્યાં પીઠળ માનું મંદિર છે, એની પાછળ વીડી વિસ્તાર, આખો જંગલ એરિયા આવેલો છે. એ જંગલ એરિયામાં આ જે ગુનામાં વપરાયેલી બંને ગાડીઓ બિનવારસી હાલતમાં મળી આવી. જે અનુસંધાને પોલીસે બંને ગાડીઓની ઝડપી કરી. એ ઝડપી દરમિયાન પોલીસને ગાડીઓમાંથી કંઈ મળી નથી આવ્યું, પરંતુ ગુનાના કામે પોલીસ હાલ બંને ગાડીઓ કબજે કરી છે. જેમાં જે ફોર્ચ્યુનર ગાડી છે, જેના રજિસ્ટ્રેશન નંબર છે GJ 18 B 9523, જે રાજકોટના દાવડા મિલનભાઈ બાબુભાઈ એના ઓનર છે અને આ ગાડી એમની પાસેથી આશરે 15એક દિવસ પહેલાં આ દેવાયતભાઈ કોઈ કામ હેઠળ લઈ ગયેલા હતા. તેમજ જે બીજી ગાડી છે ક્રેટા, જેના રજિસ્ટ્રેશન નંબર છે GJ 14 BD 8300, તે અમરેલીના મહેશભાઈ અમરુભાઈ વરુના ની છે અને એ ગાડી એમની પાસેથી એક અઠવાડિયા પહેલાં, બનાવના એક અઠવાડિયા પહેલાં આ દેવાયતભાઈ લઈ ગયેલા હતા. આ બંને ગાડીઓ એમણે પોતે આ ગુનામાં વાપરી છે, એ હાલ પોલીસે કબજે લીધી છે. તેમજ આરોપીઓ અને એના દેવાયત અને એના સાગરીતોની તપાસમાં હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. પોલીસે જે દેવાયતના નિવાસસ્થાનો છે, એમના જે અમરેલી, સોરી, સુરેન્દ્રનગરના દુધઈ ખાતે પણ તપાસ કરી છે, ત્યાંથી પણ કોઈ મળી નથી આવ્યું. તેમજ એમનું જે અમદાવાદ સરખેજમાં શાંતિપુરમ એમનું ઘર છે, ત્યાં પણ પોલીસે તપાસ ઝડપી કરી છે. એમના પત્ની હાલ મળી આવ્યા ત્યાં, તો દેવાયતભાઈની કોઈ હાલમાં વિગતો મળી આવી નથી. હાલમાં પોલીસ ટેકનિકલ સર્વેલન્સ તેમજ એમના જે મિત્ર વર્તુળ છે એમાંથી બાતમી મેળવી અને હાલ આરોપીઓની તપાસ કરી રહી છે.
સર, આ ગાડી માલિકોને પણ કંઈ નોટિસો આપી ખરી?
બંને જે ગાડી માલિકો છે એની હાલ પોલીસ પૂછપરછ કરી રહી છે, તપાસ કરી રહી છે અને એમાંથી પણ આરોપીઓ બાબતેની વધુ વિગત મેળવવાના પ્રયાસ ચાલુ છે.
તો કુલ કેટલી ગાડી હતી, સીસીટીવી કે કંઈ મળ્યું?
હાલમાં પોલીસે સીસીટીવી પણ કબજે કર્યા છે અને એમાં ગુનામાં બે ગાડીઓ વપરાયેલ હોવાનું હાલમાં ધ્યાનમાં છે.
તો 15 લોકોમાંથી કોઈ બીજી કઈ જાણકારી?
હજુ કોઈ વધુ વિગતો મળી રહી છે.
અંદાજિત કેટલી ટીમો છે?
હાલમાં અમારી એલસીબી એની ટીમો છે, એસઓજીની ટીમો છે, તેમજ સ્થાનિક પોલીસની ટીમો અલગ અલગ જિલ્લાઓમાં હાલ કાર્યરત છે.
આપે સાંભળ્યું કે પોલીસે શું કહ્યું. દેવાયત ખવડની શોધખોળ ચાલી રહી છે. વાત એ છે કે હવે દેવાયત ખવડની મુશ્કેલી વધી ચૂકી છે, વધારે કેસ દાખલ થઈ ચૂક્યા છે, એટલે દેવાયત ખવડ હાજર થશે તો પૂરી તૈયારી સાથે હાજર થશે. જોવું રહ્યું દેવાયત ખવડ હાજર થાય ત્યારે કેવો માહોલ રહે છે અને દેવાયત ખવડ જેલમાં જશે. દેવાયત ખવડની મુશ્કેલી પહેલા કરતા પણ વધી ચૂકી છે, અત્યારને સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. પણ પોલીસ અલગ અલગ કલમ દાખલ કરતી હોય છે, પરંતુ આ કલમ આગળ જતા સુનાવણી દરમિયાન જજ દૂર પણ કરી શકે, જો ખોટી રીતે લગાડવામાં આવી હોય, કોઈના કહેવાથી લગાડવામાં આવી હોય. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. હાલ તો મજબૂત કેસ દેવાયત ખવડ પર દાખલ થયો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ એ લખજો કે આ સમગ્ર બબાલમાં સાચું કોણ, ખોટું કોણ? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.